સમગ્ર રાજ્યમાં 14 ડિસેમ્બરના રોજ વર્ષ 2024ની છેલ્લી રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પગલે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા સમગ્ર વડોદરા જિલ્લામાં નેશનલ લોક અદાલતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 42,683 કેસો મૂકવામાં આવ્યા હતા, જેમાંથી 41,053 કેસોમાં આશરે 131 કરોડની રકમનું સેટલમેન્ટ થયું હતું. સાથે જ ગુજરાતની લેબર કોર્ટમાં 1524 સિવિલ અને ક્રિમિનલ નેચરના 2204 કેસોનું સમાધાન થયું હતું, જ્યારે અમદાવાદ મેટ્રો કોર્ટમાં આયોજિત લોક અદાલતમાં 31,114 પેન્ડિંગ કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. અસારવા સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલ યુએન મહેતા હોસ્પિટલના ગેટ પાસેથી એટીએસની ટીમે બે પિસ્તોલ અને છ કારતૂસ સાથે બે આરોપીને ઝડપી લીધા હતા. પકડાયેલ આરોપીઓ મુનાફ માકડ અને તોસીફ વોરા સામે અગાઉ 7થી વધુ ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે 2 વર્ષ પહેલા એક આરોપીના ભાઈની હત્યા કરવામાં આવી હતી, જેથી હત્યાનો બદલો લેવા તેઓ હથિયાર સાથે રાખતા હોવાનું પોલીસ પૂછપરછમાં કબૂલ્યું હતું. ખોખરા પોલીસના હાથમાંથી ફરાર થઈ ગયેલા આરોપી આસિફ પટેલને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે, જેમાં ચોરીના જુદા જુદા કેસોમાં સંડોવાયેલ આસિફ અને અત્યાર શેખને ખોખરા પોલીસે તપાસ માટે ટ્રાન્સફર વોરંટથી કસ્ટડીમાં લીધો હતો અને તપાસ માટે ખોખરા પોલીસની ટીમ તેને લઈને કાલુપુર સહજાનંદ માર્કેટ ગઈ હતી, ત્યારે આરોપી સબ ઇન્સ્પેક્ટર વીસી પરમારને છાતીમાં કોણી મારીને ફરાર થઈ ગયો હતો. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે આસિફ પટેલને ચંડોળા તળાવ પાસેથી ઝડપી લીધો હતો.